લો ગાઈસ, તમારા માટે.
કેવું હિરેનભાઈ?
માં કોઈ કેવું આમ પર લઈ લે.
શંખલપુર જવું હોય તો શંખલપુર જાના હે.
શંકરપુર तो इधर से आओ, बोले
हाँ ओके वर जाना इधर से.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. અને આજે અમે લોકો જઈએ છીએ લગ્નમાં. હિરેનભાઈની ગાડી મને લેવા આવે છે. આજે મારો સામાન જોઈ શકો છો. અને અમે જઈએ છીએ બેચરાજી, જેના લગ્ન હતા એના લગ્નમાં. તો મળીએ ત્યારે. સો ગાઈસ, અમે આવી ગયા છે લગ્નમાં અને સીધા જમવા આવ્યા. ધ્રુવને પછી મળશું. અમારે આવતા આવતા બહુ મોડું થઈ ગયું, રસ્તો બહુ ઓકવર્ડ લીધો હતો એટલે વાર લાગી. હવે જમીન પછી ધ્રુવને મળશે. તો ભૂખડાઈ ખાઈ લીધું હશે. બોલો, તો આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, તમારા માટે જો મારા હિરણભાઈ ખાવા બે ગયા ના
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता।
સુજલો આપણા બે બેહી ગયા. ધ્રુવની રાહ ના જોઈને બેહી ગયા હસતો આ લોકો.
ગાડી ગાડી થાકી ગયો.
ગાડી ચલાવીને ગાઈસ થાકી ગયા. ખાઈ લેવા દો ફટાફટ, મને ખાઈ લેવા દો.
2 hours later.
Guys, અમે આવી ગયા છે ના કાળીઓ મળી ગયો છે. શું કાળિયા, મજામાં? અને વરરાજા છે અમારા વરરાજા. આ એની જોડે જ ફરફર કરે ના હિરેનભાઈ અમારા. અને સુજલો. શું કેવું છું?
કેટલા વાગે આયા?
1 વાગી ગયો
2 વાગે હાલ જ આયા.
ના, 1 વાગે.
હું તો
નીકળ્યા હતા 5 વાગે ને પહોંચ્યા 2 વાગે.
મેં કીધું તું કાલ આવી જાવ, ના આયા કોઈ.
બસ હવે બહુ ડાયો.
હજી ત્યાં જવાનું.
હા, તો હમણાં જઈએ. શું કેવું વરરાજા?
તો નહીં જવાનું.
ત્યાં તો જવું જ પડે.
ના જવાય.
પેલો અવાજ કરતો કરતો
હેલો ગાઈઝ, કંટાળો આવે છે પણ પાર્થિવ અમને રૂમમાં લઈને આવ્યો, ટાઢા કરે એટલે મજા આવી ગઈ.
તો રમી સર્કલ પર
ખાઈ પીને આવ્યા એટલે થોડી અકળામણ તો આવે ને ગરમીની.
પેલા કુલરમાં બેઠી.
આવો.
પાર્થિવે
વરરાજાનો ખાસ લેજો.
ના, તું ચા ભાગે છે? ઓય,
અમાર કોમ છે.
શું કામ છે?
શું કામ છે?
પૈણાવાનો આ ભાઈને એટલે કામ તો ઢગલો હોય.
એવું છે એમ ને?
એ નોનિયા, ફ્રી પડે ને તો અમને હોટલે બતાવી દેજે ભાઈ.
ભાઈ પાર્થિવ એમના ઠંડકમાં બેહાડવા માટે એના રૂમમાં લાવ્યો છે. જો આ ટાઢું ટાઢું એસી.
કાકા, શંખલપુર જવું હોય તો, શંખલપુર જવું હોય તો શંખલપુર જાના હે.
શંકરપુર.
હા.
તો ઇધર સે ઓલા કદે વળ જાના.
ઓકે, वर जाना इधर से ओला कल के वर जाना. પદમણી.
અમે રસ્તો ભૂલી ગયા છે ગાઈઝ.
શંખલપુર જ સર્ચ માર્યું હવે.
અને આ લોકો બીજા બીજા રસ્તા લઈ જતા હતા. હવે પૂછી લીધું એટલે કાકા તો કંઈક અલગ જ ભાષામાં બોલ્યા.
ઓલા કલાક કલાક ऊपर जाना है.
અને અમે લોકો જઈએ છીએ ડિમ્પલના ઘરે. જો ધ્રુવ ડ્રાઈવ કરે છે, એના મમ્મીના ફોન આવતા હતા તો અમે ત્યાં જઈએ. અમે અહીંયા આના પકોડી હું જપ ના જપ ત્યાં જઈને ખાજે, બધું ત્યાં હશે.
મારે પકોડી ખાવી છે.
પારસીના ત્યાંથી અમે લોકો નીકળી ગયા પાછા પાછા હોટલે આવીશું, જઈને રેડી થશું, એ બધું
કયા રોડે કીધું પેલા?
આ શંખલપુર જ.
બતાવીશું તમને.
કેવું હેરનભાઈ?
માં કોઈ કેવું આમ પર ભરાઈ લે.
મને કોઈ કેવું નહીં.
કો કો.
કોઈ કેવું નહીં.
બાર બાર જબરા કે બા પાઈસી જેવા પેલા વિરાટ કોહલી જેવા.
તો આમીન બધા.
अच्छी है.
तो कैसे हैं आप लोग?
तेजस्वी लोग हैं हमारे पास।
આ મારી બૂન છે ડિમ્પલ. ડિમ્પલ થોડી કાળી થઈ છે, પણ હવે એ તો ચાલશે, વાંધો નહીં આવે, સમજી જશે.
મોડા મોડા આવે પછી કાંઈક થાવ ને. બોનના લગ્નમાં પહેલેથી આવી જવાનું હોય.
સો હેલો ગાઈસ, ડિમ્પલના ત્યાંથી હલ્દીની રસમ પતાવીને નીકળી ગયા છીએ. હવે જઈશું પાર્થિવના ત્યાં. હવે પાર્થિવ બી બોલવાનો છે. હું તો બે બાજુથી હલવાયો છું, હું નહીં બધા. જો કે કાલ તો હું બે બાજુ હેન્ડલિંગ કરી લેતો હતો, પણ આજે આ લોકો આવ્યા છે તો આ લોકો જોડે આમથી આમ આમથી આમ થવું પડે છે. હવે ત્યાં જઈને પાર્થિવ બી ગાળો દેશે કે ભાઈ કેટલી વાર ક્યારના ફોન, અને બિચારો વરરાજા થઈને કંઈક કેટલા ફોન ઠોક્યા, 10-15 ફોન ઠોક્યા, એટલે બરોબર ગરમ થયો એ. હવે જોઈએ ત્યાં જઈને શું થાય શું નહીં. રાત થઈ ગઈ છે, 7:30 થઈ ગયા છે. હવે જમવાનો ટાઈમ થશે. એટલે હવે અમે કેવું કરીએ છીએ કે જમવાનું અહીં કરીએ તો એક રસમ ત્યાં પતાવીએ, એક રસમ અહીં પતાવીએ તો એક રસમ ત્યાં. હવે અહીંયા જમશું, જમીન પાછા ગરબા ગાવા અહીં આવવાનું. ના, અહીંયાની વચ્ચે વાડી રાખી છે, એ વાડીમાં ગરબા છે.
એ રોમ તારી વાડી.
એટલે બે બાજુ બે બાજુ થોડું થોડું આગા.
ના.
બંધ થઈ જા ને.
ના ના ગા.
તાણ વળી મને બતાય.
રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, એ મારા પાર્થિવ ભાઈ ના વિવાહ,
પછી
અને કના ઉજાગરા.
હા પછી
ડીપી ને ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ.
વાહ સુજલ વાહ, લાયો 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 લાયો
હા વાહ, શું લાવ્યો?
આ પવન ખા, આટલું એસી આવે છે ને પવન ખા, પંખો આમ કરે.
ગીતો લાયો, ગીત લાયો ગીત.
ડીપી આટલું એસી નો પવન આવે, પંખો આમ કરે.
અને જો અમે લગનનો પંખો લઈને આવી ગયા છીએ. તે અમને બહુ ગરમી <laughs> લાગતી હતી, તે હિરેનબેન ગાડીમાં પડ્યો તો તમે કાઢી લીધો ખબર.
મહેંદીના કોણનું તો કહો.
અને મહેંદી કોને ગાડીમાંથી મહેંદીના કોણ મળ્યા વિચારો, અને બી હિરેનભાઈની ગાડીમાં.
મહેંદીના કોણ? વિચાર કરું તો
છોકરીઓમાં ગાડીઓ ફેરવે છે હિરેનભાઈ.
હા, શૂટિંગમાં કદાચ ફરતા લાગે ને એટલે કોણ બોન રહી ગયા લાગે.
બડે હરામી હો ભૈયા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
શું કેવું, બે શબ્દ તમારા બોલો.
કોઈ શબ્દ કહેતો નહીં હું.
પેલો વિવેક
ચેનલમાં મારો ભાગ છે.
નહીં તમે બંધ કરો, આજ તો આજ બોલ બોલ કર્યું.
કે નવા નવા આયા ને તો કે હિરેન દિલવાળા કે કોક ભાઈઓ આવ્યો કે. અરે આ ભાઈઓ નહીં, ગુજરાતી છે. અને એ ગુજરાતી કેવા ખબર હે? જેવા તેવા નહીં.
તો ગાઈસ અમે લોકો રેડી થઈ ગયા છે ફાઇનલી, અને જસુ વરઘોડામાં પાર્થિવના ત્યાં,
વરઘોડો અડધો થઈ ગયો.
પાર્થિવના ત્યાં વરઘોડો અડધો પતાવીને પછી અમે જશું ડિમ્પલના ત્યાં, ત્યાં એના ગરબા છે તો ત્યાં બી ગરબામાં જશું અને તમને બતાવીશું. તો
હેલો ગાઈસ, તો હવે અમે પાર્થિવના વરઘોડામાં 10-15 મિનિટ જે આપણે હાજરી આપવાની હતી આપી દીધી.
ઓમ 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 ઓમ
હવે થોડી 15-20 મિનિટ ડિમ્પલના ત્યાં આપી દઈએ, પછી આપણે વિશ્રામ લેશું.
ભૂઈ જઈએ.
આજના દિવસ માટે વિશ્રામ.
વિરામ.
અને ગાડીમાં બધા કેટલા ભર્યા છે
અને ગાડીમાં રીંગણા બટેકાની જેમ ભર્યા છે. જો એક તો હિરેનભાઈ રીંગણા બટેકા, સુજલ રીંગણા બટેકા, હું રીંગણા બટેકા, પાછળ
બટેકા ડુંગળી.
પાછળ પેલું ભીંડા ને મરચાં ને બધું ભર્યું જ છે, બધું મરચાં ને આદુ ને લસણ ને
બંધ થઈ જાતું.
બધું કારેલા ને પેલી કારેલી હે.
કોણ કારેલી?
પેલી બાજુ બેઠી.
બસ બસ.
ઓકે, તો પહોંચીને ત્યાં બતાવીએ ડિમ્પલના વરઘોડા, શું કહેવાય,
ડીજે.
ડીજે.
ડીજે છે ને ત્યાં ગરબા છે.
ગરબા છે ત્યાં. ઉમિયા ફાર્મમાં.
ઓકે, ત્યાં ગરબા છે, તો ત્યાં ગરબામાં અમે થોડા ગરબા રમી લઈશું અને પછી હોલ્ડ કરશે અને હું ત્યાં સૂઈ જઈશ, એટલે હું બ્લોગનો એન્ડ કરી દેવાનો છું, કાં તો મીસા કરી દેશે.
Actually અમે ગરબા
હું જ કર દે.
હા, મીસા કરી દેશે. તો જોતા રહો આગળ આગળ.
જય દ્વારકાધીશ, જય બહુચરમાં.
હજી ડિમ્પલના ત્યાં થોડી બૂમ પડાવી દઈએ ગરબા રમીને. જય માતાજી. બેચરાજીમાં છે એટલે જય બહુચરમાં. જોતા રહે.
એ વચ્ચે જાઓ, વચ્ચે. અરે ભેગા જાઓ, ભેગા. એ હિરણભાઈ, શું કેવું તમારું?
કોઈ કેવું નહીં.
કોક તો કહો.
કઈ આ બે જણા નાચી.
ઈ ઈ. છોકરીઓ નાચે, હું નાચવા માંડ્યો. હું તો થાકી ગઈ.
સો હેલો ગાઈસ, બધું પતી ગયું છે, પબ્લિક વેરાય છે. તો હવે અમે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આવા નવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ.
અને હજી કાલે આવશે. આ તો ગરબા night પૂરી થઈ ગઈ, કાલે વરઘોડો છે.
આ દુલ્હન આમથી આમ ફર ફર કરે.
આ દુલ્હન અમારી.
ફરફર નથી કરતી.
અને કાલે લાઈવ ડીજે વરઘોડો છે, તો કલાકાર આવવાની છે.
આજે માંડવા મુહૂર્ત ને એ બધું હતું, કાલ જાન ને એવું બધું છે.
હા, કાલે જાનમાં અમે આવવાના.
હસ્ત મેળાપ.
હા, એટલે પણ મને બોલવા તો દે. કાલે વરઘોડો છે, લાઈવ ડીજે છે, એમાં કલાકાર આવવાની છે. કઈ કલાકાર આવવાની છે એ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. શું કરવું પડશે ડિમ્પલ?
Subscribe.
Subscribe.
ચલો આપણે મળીએ કાલે.